નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ મેઘાણીનગર પ્લેન ક્રેશ દુર્ઘટના મહેતાપુરા ચાર રસ્તા અને ભ્રમણીનગરમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અમદાવાદ ખાતે થયેલ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોની આત્માને શાંતિ આપવા ઉદ્દેશ્યથી શ્રદ્ધાંજલિ આપવા માટે મહેતાપુરા ચાર રસ્તા વિવેકાનંદ સર્કલ ખાતે શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ બ્રહ્માનીનગર ખાતે પણ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મહેતાપુરાના તમામ નાગરિક ભાઈ બહેનોને ઉપસ્થિત રહ્યા હતા અને બ્રહ્માનીનગર ખાતે નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને શ્રદ્ધાંજલિ આપી હતી. બોલાભાઈ મહેતાપુરા, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.